અરવલ્લી જિલ્લામાં નવરાત્રી પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે અરવલ્લી જિલ્લા 181 અભયમ હેલ્પલાઇન ટીમે નવરાત્રી પર ગરબા રમવા જતી તમામ યુવતીઓ માટે ખાસ સંદેશ જારી કર્યો છે. યુવતીઓ અને દીકરીઓ તકેદારી રાખે તે બાબતે એક ખાસ મેસેજ જાહેર કર્યો છે. નવરાત્રીમાં ગરબા રમવા જનારી સૌ દીકરીઓને તકેદારીના ભાગરૂપે સચેત રહેવા જણાવાયું છે. ગરબા રમવા જાવ ત્યાં કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ અથવા હેરાન પરેશાન કરે તો તાત્કાલિક અસરથી 181 અભયમ ટીમનો સંપર્ક કરશો તો ટીમ મદદે પહોંચશે. રાત્રિના સમયે જો કોઈ વાહન ના મળે તો 100 અથવા 181 નંબર ડાયલ કરી મદદ મેળવી શકશો.
અરવલ્લી જિલ્લાની બધી જ મહિલાઓને 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એક મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આગામી તારીખ 3/10/2024થી નવરાત્રિનો શુભારંભ જવા થઈ રહ્યો છે. તે દરમિયાન કોઈ પણ મહિલાને કંઈ પણ તકલીફ હોય, રસ્તામાં આવતા જતાં કોઈ હેરાન કરતું હોય, તમારો કોઈ પીછો કરતું હોય, કોઈ અજાણ્યું વ્યક્તિ દ્વારા તમારા ફોટોગ્રાફ્સ ક્લિક કરવામાં આવતા હોય, એવા જ સમયે તરત જ તમે 181 પર ફોન કરી અને મદદ લઈ શકો છો. 181 હેલ્પલાઇનની 24 કલાકની હેલ્પલાઇન છે, ટોલ ફ્રી નંબર છે, બધી જ માહિતી ગુપ્ત રાખવામાં આવે છે. 181 અભયમ હેલ્પલાઇનની એક એપ્લિકેશન પણ તમે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરીને રાખો છો કે જેના દ્વારા તરત જ અમે તમને લોકેશન ટ્રેસ કરી અને મદદ પહોંચાડી શકીએ. ગરબા રમવા જાઓ તે દરમિયાન તમારો મોબાઈલ કોઈ અપરિચિત વ્યક્તિને આપીને ન જાઓ. તમારા ફોટોગ્રાફ્સ કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે શેર ન કરો. કોઈ ઓળખાણ વગરના માણસ જોડે પરિચયમાં આવવાનું ટાળો. 181 અભયમ ટીમ એ નવરાત્રિમાં રાત્રે પેટ્રોલિંગ જ કરતી હશે. એવા કોઈપણ અસામાજિક તત્વો ધ્યાને આવશે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન જાણ કરી અને તેમના પર તરત જ કાર્યવાહી કરવામાં આવશે. બધી જ મહિલાઓને આવનારી નવરાત્રિની શુભકામનાઓ.